પોલીસે મને માર માર્યો. આજે નવાપુરાના માથાભારે પીએસઆઈ છે, એની ઘણી બધી કમ્પ્લેન છે. સાંજે હમણાં કૂતરાને ગાડીમાં ફરવા મારા સિસ્ટર લઈ જતા હતા અને એમને બગીખાનાના નાકા પર પકડ્યા. મારા ઘરેથી સો ફૂટ જનું અંતર છે. એમને પકડ્યા અને ગાડી રોકી, એટલે એમને કીધું કે ભાઈ ભાઈ મને એવી રીતે પકડ્યો છે. એ કહે છે માસ્ક નીચે હતો, એટલે મને કે મારી પાસે તો પૈસા નથી. એ પોલીસ માનવા તૈયાર નથી કે મેં માસ્ક પહેરેલો કે તમે નહોતો પહેર્યો. મેં કઈ વાંધો નહીં, આપણે પૈસા ભરી દઈશું. એટલે હું ઘરેથી ચાલતો ચાલતો પૈસા લઈને ગયો અને ત્યાં નાકા પર બધું પોલીસનું ટોળું મોટું ઊભું હતું. એટલે મેં પોલીસને પૂછ્યું કે શું છે આમાં? તો મને કહે છે કે આવો દંડ ભરવાનો છે. તો મેં કીધું હું પૈસા લઈને આવ્યો છું, તમે દંડ ભરો. તો મેં એમને કીધું હું દંડ ભરું છું, તો બેન છે ગાડીમાં બેઠા છે, એમને તમે છોડી દો, હું અહીંયા છું અને મારું ઘર અહીં જ છે, એટલે હું પૈસા તમને આપું છું. તો કે શું છે તમારું નામ? મેં કીધું હું માજી સાંસદ સત્યજીતસિંહ ગાયકવાડ છું, મારી સિસ્ટર છે ગીતા ગાયકવાડ, અને કે આ હજાર રૂપિયા લો, મને પાવતી આપો. તો મને કે તો તમે તમારી જાતને સમજો છો શું? આમ કરીને મને ધક્કો માર્યો. મેં કીધું થયું શું ભાઈ, તારી પાસે પાવતી નથી, એ તો પૈસા નથી લેતો અને ગાડી નથી છોડતો. તો એના સ્ટાફનો ગુસ્સો એને મારા પર કાઢ્યો. જ્યારે મેં એને કીધું હું માજી સાંસદ છું સત્યજીતસિંહ ગાયકવાડ, તો એને જબરદસ્તી એ કરી મને બે અહીં ફેટ મારી, એક પાછળ વાગી, એક અહીં થોડીક હલકી વાગી, કારણ કે હું હટી ગયો, અને બીજા બે બુક્કા મારા છાતી પર એને માર્યા. તો મેં કીધું મને મારવાનું કારણ શું છે? મેં ગુનો શું કર્યો છે? હું તો પૈસા ભરવા આવ્યો છું, તમારી પાસે પાવતી નથી. ત્યારે એને કીધું આને રિક્ષામાં બેસાડો ને સાહેબ, મને ખબર નહીં ચૌધરી સાહેબ પીએસઆઈ છે, એની ટ્રાન્સફર થઈ ગઈ. એટલે મેં કીધું ચૌધરી સાહેબને આપણે જઈને મળીએ અને હું સમજાવું છું શું થયું છે. મને કહે કશું નહીં, તમે પોલીસ સ્ટેશન ચલો, આને રિક્ષામાં ઘાલો, અંદર ઘાલો. એટલે મેં એક સારા બે ત્રણ એ હતા એમને લઈને હું આવ્યો, એમને લઈને હું આવ્યો ઘરે. મેં કીધું તમે મારી ઘરે ચલો. મને કે તમે પોલીસ સ્ટેશન ચાલો. મેં કીધું તમે ઘરે ચાલો, ગુનો મારો નથી, મારી બેનનો જે કંઈ ગુનો છે એના પૈસા ભરવા કે પાવતી નથી. મેં એટલે નવાપુરાથી પાવતી લઈ આવો. મને કે તમે પોલીસ સ્ટેશન ચલો, ત્યાં પાવતી ભરો. તો પીએસઆઈએ કીધું આના પર એટલા કેસ નાખી દો. એટલે હું ઘરે આવ્યો, મેં ઘરે બેઠો, મેં કીધું હું મારી ગાડીમાં આવું છું, રિક્ષામાં નહીં જો મારી ગાડી છે. એટલે હું ઘરે આવ્યો, તો હું ઘરે આવીને હજુ બેઠો છું ત્યાં પીએસઆઈ પટેલ મારા ઘરમાં ઘૂસીને આવ્યા, મને ધમકી આપી, તું જો પોલીસ સ્ટેશન નહીં આવે તારા પર એટલી કેસ કરીશ, તને વોન્ટેડ જાહેર કરીશ. મેં કીધું ત્રણ દિવસમાં મારી દીકરીનું લગ્ન છે, મને આ લફડામાં પડવું નથી, મારા હજાર રૂપિયાનો દંડ લઈ તમે મને પાવતી આપો. પાવતી આપવા માટે આ સક્ષમ નથી પોલીસ અધિકારીઓ, પાવતી પતી ગઈ છે એમની અને ગુનો મારા પર નોંધે છે. આ જો હુકુમી છે. આ પોલીસ ડિપાર્ટમેન્ટને ચોવીસ કલાકની કોરોનાની ડ્યુટી કરીને મેન્ટલ ઇફેક્ટ થયો છે. એટલે જાહેર માધ્યમથી કમિશનરને વિનંતી કરું છું, આવા પોલીસ ડિપાર્ટમેન્ટમાં અધિકારીઓને ઓળખીને એમને રજા પર ઉતારીને એમને કાઉન્સેલિંગ કરવું ખૂબ ફરજિયાત છે.
તમે પૂર્વ સાંસદ છે.
રિસ્પોન્સ મળ્યો.
આ ઘટના પછી હું જે મજોત્રા સાહેબ છે એમને વાત કરવાની કોશિશ કરું છું, એમનો ફોન સતત બિઝી આવે છે. પોલીસ કમિશનરને કોશિશ કરી, એમનો ફોન સતત બિઝી આવે છે. પછી મેં અનુપસિંહ ગેહલોતને વાત કરી સાહેબને કે ભાઈ આવું આવું થયું છે અને મારા જેવા પ્રતિનિધિત્વના એક પીએસઆઈ લેવલનો માણસ એક માજી સાંસદને કોઈ કારણ કોઈ ગુના વગર એક પાવતી ભરવા તૈયાર માણસ છે અને તમારી પાસે પાવતી નથી, ભૂલ તમારી છે અને તમે મારા પર આક્ષેપ કરીને કહે છે પોલીસ અધિકારી પર હુમલાના નામે આને અંદર કરો, એટલે કિન્નાખોરી.
આપની સાથે મારામારી થઈ છે એ સંદર્ભે શું કાનૂની કાર્યવાહી કરશો આપ?
ચોક્કસ ચોક્કસ કાનૂની કાર્યવાહી મારે કશું કરવી નથી. મારે પોલીસ કમિશનરની વિનંતી છે કે આવા પીએસઆઈને તાત્કાલિક ધોરણે રજા પર ઉતારી એમનું કાઉન્સેલિંગ કરવું બહુ ફરિયાદ છે. છે આવા અધિકારીઓ ઉપર એક્શન થવી જોઈએ, એમને કાઉન્સેલિંગ થવું જોઈએ. આવા અધિકારીઓને મેન્ટલ ઇફેક્ટ થઈ ગયો છે કોરોનાની ડ્યુટીના કારણે, એવું હું માનું છું. માનવતાના ધોરણે હું એક જવાબદાર જનપ્રતિનિધિ છું, પણ આવી મને ઘરમાં જ્યારે ધમકી આપીને ગયો એ પીએસઆઈ કે તમને વોન્ટેડ જાહેર કરીશ, એ સમાજ વિરોધનું કૃત્ય એ કરી ગયો છે. એની સામે હું ચોક્કસ પોલીસ કમિશનરને તમારા માધ્યમથી કહું છું, આવા પીએસઆઈને તાત્કાલિક રજા પર ઉતરવું જોઈએ, કારણ કે પોલીસ પ્રજાના મિત્ર છે, પ્રજા પોલીસની મિત્ર છે. આવી લુખ્ખાગીરી અને દાદાગીરી જો પોલીસ કરવા માંડશે તો પ્રજાનો અને જનપ્રતિનિધિનો વિશ્વાસ આવા પીએસઆઈ પરથી ઉતરી જશે અને બે ચાર આવા પીએસઆઈના કારણે આખું ડિપાર્ટમેન્ટ બદનામ થાય. એક માજી સાંસદ તરીકે હું ઈચ્છતો નથી અને કોઈ પોલીસને અધિકાર આપ્યો નથી, કોઈ લોમાં પોલીસને અધિકાર આપ્યો નથી કે મારા પર હુમલો કર્યો, જે રીતે હુમલો કર્યો, જે રીતે મને બુક્કા માર્યા, એ કોઈ અધિકાર નથી.
આ ઘટના પછી તમે કોની સાથે વાત કરી?
હું આના પર ચોક્કસ એક્શન લઈશ, પણ જો પોલીસ કમિશનર પહેલાં એક્શન લેશે તો હું કશે એક્શન લેવાનો નથી. આવા પોલીસ હું કોઈ કોઈની નોકરી બગાડવા નથી માંગતો, કોઈની જિંદગી બગાડવા નથી માંગતો, પણ હું એટલી જ વિનંતી કરીશ કે આવા પોલીસ અધિકારીઓને કાઉન્સેલિંગની સખત જરૂર છે. હા, એટલો એટલા બધો ઘમંડ છે પીએસઆઈને, મને ખબર નથી કેમ કે એમને મેં બધું જ કીધું, મારી ઓળખાણ આપી, મારા સિસ્ટર છે ગાડી, મને કે હા મેં જોઈ છે ગાડી ત્યાં ઊભી છે. મેં કીધું હું પૈસા ભરવા આવ્યો છું, આ હજાર રૂપિયા, તો મને કે ત્યાં ભરી દો. તો ત્યાંથી કીધું કે સર સાહેબ પાવતી નથી. તો પાવતી નથી તો તમે પાવતી મંગાવી લો, પાવતી નથી મારો ગુનો નથી, મારા પર એટેક કર્યો તો મેં થોડુંક જોરથી બોલ્યો જરૂર કે ભાઈ પાવતી નથી તો તમે કેમ ઊભા છો અને પાવતી મંગાવી લો, હું અહીંયા ઊભો છું, ગાડી છોડો. જે ગુનાના પૈસા માટે હું હજાર રૂપિયા લઈને ત્યાં હાજર છું, એ ગુનાના પૈસા હું ભરવા તૈયાર છું, તમે પાવતી લઈ આવો.
તો પોલીસ કમિશનર
તમે
આ થઈ જવાનું છે.
હા તો કઈ વાંધો તો તમે પછી ના ના તમારે જે એવું એવું કરવું એવું કરો, બીજું કેમ કરવાનું મારે?
બે શું કરું છું હું?
મેં તમને શાંતિ તમારા પાસે આવ્યો કે નહીં આવ્યો?
મેં શું કરું? પીઆઈ જોડે, પીએસઆઈ જોડે વાત કરે હું પીએસઆઈ જોડે તમે ગુના દાખલ કરો.
તો તમે વાત કરી કે વાત કરી કે નહીં? તો તમે આવ્યા ને તમે કીધું
દાદા, આ જે
પાવતી તમારી પાસે નથી, તમારા સ્ટાફનો ગુસ્સો તમે એક મારા પર કાઢો છો. માજી સાંસદ છું, લોકસેવક છું, પોલીસને હંમેશા મદદમાં અમે ઉતરીને ઊભા રહેલા છે. અને આજે હું એમ માનું છું કે આ બધા પોલીસને મેન્ટલ પ્રોબ્લેમ થઈ ગયો છે કોરોનાના ડ્યુટીના કારણે, એમને રજા આપીને કાઉન્સેલિંગની જરૂર નથી.
આ આજે લાલ લાલ થઈ ગયું છે અહીંયા.
તો શું છે, પાવતી લાવો ને તમે, એવું મેં એમને વાત કરી. હું પૈસા આપવા આવ્યો છું, પાવતી લાવો. પાવતી હતી નહીં, એટલે મને કે તું કોણ મોટો ડાયો છે, આમ છે, તેમ છે, કોની સાથે વાત કરે છે, ઓળખે છે મને, એમ કરીને ઠાક ઠાક મને મારવા માંડ્યો. તો મેં કીધું, ભાઈ, મને મારો છો કે મેં એવો શું ગુનો કર્યો છે? તો મને મને કહે કે તું તમને મેં કીધું, આ લોકો તો સામેથી આવી ગયા, મેં નથી બોલાય.
ના ના, કરો યાર. ના ના, વાંધો નહીં યાર, તમે કરો, વાંધો નહીં.
તો પેલા બાઈક.